શહેરના દીવાનપરા રોડ પર રોડ નજીક મોડી રાત્રે વૃદ્ધને માર મારી લૂંટ ચલાવવામાં આવી. હલુરિયા ચોક જેવા જાહેર વિસ્તારમાં અપરાધીઓએ જાહેરમાં એક વૃદ્ધને માર મારી લૂંટ ચલાવતા પોલીસની કાર્યવાહી સામે શંકા. ભાવનગર શહેરમાં અપરાધીઓ બેફામ બન્યા. રથયાત્રા અનુસંધાને પોલીસના સતત પેટ્રોલિંગને બંદોબસ્તના લીરા લીરે લીરા ઉડાડતા હોય તેમ શહેરમાં હલુરિયા ચોકમાં લૂંટ અને માર મારવાનો બનાવ સામે આવ્યો છે. શહેરના દીવાનપરા રોડ પર રહેતા સત્યાસી વર્ષના વૃદ્ધ હાશિમભાઈ સૈફુદ્દીનભાઈ કાચવાડા નામના વૃદ્ધ મોડી રાત્રે તેમના ઘરના ઓટલા પાસે બેઠા હતા. તે દરમિયાન અજાણ્યા ઈસમ દ્વારા તેમને ઘર પાસેથી ઉઠાવી હલુરિયા ચોક લઈ જઈ જાહેરમાં માર માર્યો હતો અને અપરાધી એટલી હદે બેફામ બન્યા હતા કે વૃદ્ધને જાહેર રોડ પર મારા માર માર મારીને લૂંટીને જાનથી મારી નાખવાની ધમકીઓ આપી નાસી છૂટ્યા હતા. બનાવ અંગે વૃદ્ધ દ્વારા ગંગાજળિયા પોલીસ મથકે જાણ કરાતા પોલીસે ઘટતી કાર્યવાહી હાથ ધરી હતી.
તમારું નામ?
હાશિમભાઈ સૈફુદ્દીન કાચવાલા.
ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો છે?
ત્યાં હું ઘરે જતો હતો અને મને કાટલો પકડીને મારતો મારતો લઈ ગયો. બે જણને પકડવા ગયા તો એ છટકી ગયા, એના ઘરે ગાડી હતી તો. અને હું હાલીને જતો હતો તો મને કાટલો પકડીને એની રિક્ષા આગળ હલુરિયા ચોકમાં ઢાલ ઉપર લઈ ગયા અને તારા ખીચામાં શું છે? મારા ખીચા વીખા, મોબાઈલ મોબાઈલ લીધો, સો રૂપિયાનું પરચુરણ અને બધા એડ્રેસના કાગળિયા હતા દુકાનના.
એ લોકો કોણ વ્યક્તિ હતા એ કઈ ખબર છે?
એ એક જ હતો અને પીધેલો હતો.
શું નામ છે ભાઈનું?
ભાઈની એ ખબર નથી.
ક્યાં રહેશે ભાઈ?
એ પેલા માનેકવાડીમાં કે કાંક રહેતા છે, મને બહુ ખબર નથી. અત્યારે ક્યાં રહે ખબર નથી.
તમારા કિંમતી કાગળિયા કઈ કયા પ્રકારના હતા?
હા, દુકાનના એડ્રેસ.
બીજું શું?
ગ્રાહકના એડ્રેસ, કામના.
બરાબર. બસ તમારી સાથે શું થયું કાકા?
મારી સાથે ગેરવર્તન કરીને મારતો મારતો ઢાલ ઉપર લઈ ગયો.
ક્યારે ક્યારે લઈ ગયા હતા?
સાડા બાર એકે.
ગઈકાલે?
ગઈકાલે.
બરાબર. ક્યાં ક્યાં વાગ્યું છે તમને?
અહીંયા જમણા પગમાં.
બીજે?
હાથમાં.